સમાચારમાં આગળ વાત કરીએ જામનગરની, તો જામનગરમાં વિસા શ્રીમાળી તપગચ્છ જ્ઞાતિ જૈન સંઘ દ્વારા ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. શાસન સમ્રાટ શ્રી વિજય નેમી સુરજી જૈન ધર્મના મહાન ધર્મગુરુની 150મી જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ચિત્ર કેનવાસ, કાર્ડ સીટ, કાપડ કે ટકાઉ મટીરીયલ ઉપર 2 ફૂટ બાય 2.5 ફૂટ ફિક્સ સાઇઝમાં બનાવવાનું રહેશે. ચિત્ર સ્પર્ધામાં વિજેતા બનેલા ઉમેદવારોને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે.
150માં જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે એક ભવ્ય ચિત્ર સ્પર્ધાનું જામનગર વિસાશ્રીમાળી તપાગચ્છ જૈન સંઘના માધ્યમ દ્વારા આયોજન કરવામાં આવેલું છે અને તે મહાન ધર્મગુરુદેવનું ચિત્ર 2 ફૂટ બાય 2.5 ફૂટની સાઇઝમાં કેનવાસ ઉપર વગેરે કોઈ પણ સારા ટકાઉ મટીરિયલ ઉપર કરવાનું છે. અને બહુ સીધી નાના બાળકોથી લઈને મોટેરાઓ સુધી ડ્રોઈંગ આર્ટ ટીચરો કે આર્ટિસ્ટો માટેની જામનગર, રાજકોટ, આજુબાજુના કોઈ પણ નગરને શહેરો તરફથી પણ આમાં કોઈ પણ કલાકાર ભાગ લઈ શકશે. તેનું પહેલું ઇનામ 9,000 રૂપિયા આપ્યું છે, બીજું ઇનામ 7.5, ત્રીજું ઇનામ 5,000 અને ચોથું ઇનામ 1,500 રૂપિયામાં પાંચ વિજેતાઓને આપશે અને છઠ્ઠું ઇનામમાં 1,000વાળા 10 વિજેતાઓ, લગભગ બધાને કંઈક ને કંઈક કોન્સોલેશન પણ મળશે. વાત એટલા માટે આ છે કે આ આસો વદના 1લી નવેમ્બર, 5મી નવેમ્બરથી તે 9 દિવસ સુધી એમનું અહીંયા આગળ કોમ્પિટિશન વિથ એક્ઝિબિશનનો આખો ભવ્ય પ્રોગ્રામ જીપીઓ સામેના જૈન ઉપાશ્રયમાં થવાવાળો છે. અને આ સમગ્ર આયોજન શાસન સમ્રાટ નેમીસુરી મહારાજ સમુદાયના જ વિજય કુલચંદ્રસુરી મહારાજની નિશ્રામાં અને એમના માર્ગદર્શન અને પ્રેરણાથી થવાનો છે. એ સાથે જ 18 બાળકો 18 18 દિવસ સુધી બાળકોની માટેનું અઢારિયા તપના એ સંસ્કારલક્ષી વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો જેઓને પણ એમાં જોડાવવું હોય તે માટે અહીંની પેઢીના સંપર્ક કરવો.